નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. July fifteen. તમને જ્યારે ઊંડેથી એમ પ્રતીત થાય કે હું તમને દોરી રહ્યો છું, માર્ગ બતાવી રહ્યો છું, ત્યારે તમે મારું સ્વર્ગ પૃથ્વી પર ઉતારવામાં મદદ કરી શકશો. તમારા અંતરના ઊંડાણમાં જ તમને બધી સૂચનાઓ અને દોરવણીઓ સાંપડશે. એટલે તમે આડમાર્ગે ચડી જાઓ કે ખોટો રસ્તો પકડી લો એવો સંભવ જ નથી. અંદર શોધ કરો અને એ સૂચનાઓને અનુસરો અને અદ્ભુતતા પર અદ્ભુતતા બની રહેતી નિહાળો. હું તમને દોરી રહ્યો હોઉં અને દિશા બતાવતો હોઉં ત્યારે એક પણ ક્ષણ મંદ કે નીરસ હોતી નથી. મને શોધો અને સારો વખત મને પામો. તમારે બહુ દૂર જોવા જવું નહીં પડે. હું તો સાવ તમારી વચ્ચે જ છું, પણ તમારે મારા વિશે સભાનપણે જાગૃત થવું જોઈશે. તમે મારામાં જીવતા, મારામાં ગતિ કરતા, મારામાં અસ્તિત્વને ધારણ કરતા થાઓ છો ત્યારે તમે નવું સ્વર્ગ અને નવી ધરા રચો છો. સર્જનમાં કોઈ તાણ કે તકલીફ નથી. મેં કહેલું, પ્રકાશ થવા દો, અને પ્રકાશ થયો હતો. હું કહું છું, મારું નવું સ્વર્ગ અને નવી ધરા નિહાળો, તો પછી એ નિહાળો. એને માટે નિરંતર આભાર માનો અને પૂર્ણ પ્રેમ, શાંતિ અને સંવાદિતાથી હવે એમાં નિવસો. આપનો આજનો દિવસ શુભ રહે.